દ્વારકાના વરવાળા પાસે આવેલ sky comfort બીચ હોટલની મનમાની સામે આવી છે. ગ્રાહક અને હોટેલ કર્મચારી વચ્ચે વાતચીતનો ઓડિયો વાયરલ થયો છે. dwarka SDMના ઓર્ડરનો સરેઆમ હોટલે સંચાલકે ઉલાળ્યો કરી રહ્યા છે. dwarka SDMના તારીખ 17/5/25ના ઓર્ડરમાં પેરામાં 1માં સ્પષ્ટ શબ્દોમાં આ હોટલે બંધ કરવા આદેશ કરાયો છે અને એટલું જ નહીં, આ કામગીરી તાલુકા વિકાસ અધિકારી અને સરપંચને હુકુમનું પાલન થાય તે સુનિશ્ચિત કરવા આદેશ કરાયો છે. તેમ છતાં પણ તારીખ 22ના પણ sky comfort પ્રવાસીઓનું બુકિંગ લઈ રહ્યું છે અને સમગ્ર બાબતે સ્કાય કમ્ફર્ટના કર્મચારી અને ગ્રાહકના ઓડિયો સામે આવ્યા છે.
Good evening, the Sky Comfort Beach Hotel Dwarka.
હા સાહેબ, Sky Comfort Beach Hotel Dwarka Varwala પાસે છે, એમાં રૂમ બુક કરવાનો હતો.
ઓકે, કઈ તારીખે જોઈએ છે સાહેબ તમારે?
કાલે મોર્નિંગમાં 22 તારીખ.
કાલે મોર્નિંગમાં જોઈએ છે ને તમારે?
હા, 12-1 વાગ્યાની આસપાસ.
ઓકે, મળી જશે સાહેબ. કેટલા લોકો છો તમે?
હા, બે મેમ્બર છીએ.
બે મેમ્બર છો, ઓકે, વાંધો નહીં સાહેબ. આમ તો મારી પાસે બે રૂમ કેટેગરી છે, એક કમ્ફર્ટ ડિલક્સ રૂમ કેટેગરી છે અને comfort deluxe sea facing room category છે.
ઓકે.
તમારે કયું જોઈએ છે સાહેબ?
શું ટેરિફ કેવી રીતના છે સાહેબ એમના?
આમાં સાહેબ ડિફરન્સ છે, એક જ સેકન્ડ, તમને જણાવી દઉં છું.
હા જી.
હવે તમને કમ્ફર્ટ ડિલક્સ જે છે ને એ 2000 રૂપિયામાં કરી આપીશ ને સી ફેસિંગ જે છે એ 2500 રૂપિયામાં કરી આપીશ રૂમ ઓનલી બેઝિસ ઉપર.
ઓકે, તો બુકિંગ માટે શું કરવું પડશે સાહેબ?
50% પેમેન્ટ આપણે એડવાન્સ હશે, 50% તમારું ચેકિંગ ટાઈમ ઉપર હશે.
ઓકે સાહેબ, તમારું નામ શું કીધું?
શિવ નામ છે મારું સાહેબ.
અચ્છા, તમે હોટલ પરથી બોલો છો કે ઓફિસમાંથી?
શિવ. આ પ્રોપર્ટી હું મેનેજ કરું છું, હેડ ઓફિસ અમદાવાદથી વાત કરું છું.
ઓકે, તો સાહેબ આ હોટલ dwarka SDM દ્વારા બંધ કરવા માટે આદેશ કર્યો છે, એ તમને ખબર છે?
અત્યારે નથી, એ 2 તારીખ પછી છે સાહેબ, અત્યારે નથી.
કેટલી તારીખ સુધી?
2 જૂન પછી છે.
એટલે અત્યારે ચાલુ છે ને, હું એટલે કન્ફર્મેશન એટલે કરતો પછી હું બુક કરું ને એમ ઓનલાઈન.
એટલે તો સાહેબ બુકિંગ લઉં છું તમારું.
પણ સાહેબ એમાં ફાયર સેફ્ટી નથી તો અમે અહીંયા રહેશું તો જવાબદારી કોની, કંઈ દુર્ઘટના થાય તો?
દુર્ઘટના એટલે કઈ રીતની દુર્ઘટના સાહેબ?
સાહેબ ફાયર સેફ્ટી નથી સરકારના નિયમ મુજબ, અને ન કરે ભગવાન દ્વારકાધીશ, કંઈ પણ આગજની કે એવું કંઈ ઘટના થાય તો પછી અમારે તો પેસેન્જર.
અત્યારે રૂમ તો તમને મળી જશે, એનો કોઈ ઇશ્યુ નથી.
ઠીક છે સાહેબ, તો કેવી રીતે બુક કરું? મને ઓલું આપશો તમે સ્કેનર કે આપશો, કેવી રીતનું બુકિંગ આપું તમને? આઈડી વોટ્સએપ તમને કઈ રીતે કરું?
તમારું દેખો, હા, કાલે તમારું, હું એમ કહું છું, કાલે તમારું ચેકિંગ છે ને પરમ દિવસે ચેકઆઉટ છે, એક રૂમ છે ને બે લોકો છે, બરાબર સાહેબ?
મારો આ નંબર વોટ્સએપ નંબર જ છે. હા જી, હા જી, હા જી.
ઓકે, તમારા વોટ્સએપ નંબર પર સર મેં ફોટો, લોકેશન એન્ડ ટેરિફ મોકલી દીધું છે.
હા, આ જ નંબરનો વોટ્સઅપ છે મારે.
બરાબર છે? ક્યુઆર.
હા.
હા, એમાં 50% પેમેન્ટ આપણે એડવાન્સ હોય છે, 50% ચેકિંગ ટાઈમ ઉપર રહેશે. તમારું જે નામથી બુક કરાવવું હોય તો બુકિંગ નેમ ખાસ મોકલજો સર.
હા, હું આધાર કાર્ડ મારું મોકલી આપું ને?
હા, આધાર કાર્ડ તો સાહેબ રિસેપ્શન પર જરૂર પડશે. અત્યારે તમારું ખાલી બુકિંગ નેમ, જે નામથી તમે બુક કરાવવા માગતા હો.
હા, તમને શું? ઠીક છે, ચાલો તમને વોટ્સઅપ પર ડિટેલ આપી દઉં હોં.
Sure sir, sure, thank you.
યાત્રાધામ dwarka ખાતે ગઈકાલે ગોમતી નદીમાં 3 લોકો ડૂબી ગયા હતા, જેમાં એકનો આબાદ બચાવ થયો હતો. જ્યારે